સંજીવ કુમાર ઓડિટોરિયમમાં હિમાનીઝ હેપ્પીનેસ હબ દ્વારા મોટિવેશનલ કાર્યક્રમ યોજાયો હતો. આ વિડીયોમાં હિમાનીબેને કહ્યું કે જીવનને ખુલીને જીવવા માટે જીવનને પ્રેમ કરવો ખૂબ જરૂરી છે. આજની ભાગદોડ ભરી જિંદગીમાં આપણી લાઈફને જસ્ટિસ નથી કરતા, જિંદગી જીવતા નથી, માત્ર કાપીએ છે, જિંદગીને માણતા નથી. માણસનું મન પોઝિટિવ હોય તો જીવનમાં ચમત્કાર સર્જે છે અને મન નેગેટિવ હોય તો જીવનને નર્ક બનાવે છે. એટલા માટે પોતાના અંદરની સેલ્ફ પર વર્ક કરવું. લાઈફને જેટલી અંદરથી પોઝિટિવ બનાવશો તેટલું જ જીવનમાં સક્સેસ, સફળતા મેળવશો. સુરતવાસીઓને હિમાનીબેને મેસેજ આપ્યો કે ખુશ રહેવું હોય તો હસતા રહેવું. તમારી સ્માઇલમાં એ શક્તિ છે જે નેગેટિવ કામ પણ પોઝિટિવ કરી શકે છે. સુરતવાસીઓ, તમે નંબર વન છો. હેપીનેસમાં પણ surat શહેર નંબર વન બની રહે તે માટે હસતા રહો. જો આજનો સંજીવ કુમાર ઓડિટોરિયમનો સેમિનાર ચૂકી ગયા હોય તો સોળ માર્ચે એસપીબી હોલ, સમૃદ્ધિ, નાનપુરા, સત્તરમી માર્ચ સંસ્કાર ભારતી સ્કૂલ, અડાજણ, અઢારમી માર્ચ જીવન ભારતી સ્કૂલ, ઓગણીસ માર્ચ સરદાર સ્મૃતિ ભવન હોલ અને બાવીસ અને ત્રેવીસમી માર્ચે લી મેરેડિયન હોટલમાં સવારે સાતથી સાંજે છ વાગે બે દિવસના ફૂલ ડે વર્કશોપમાં અવશ્ય જોડાઓ.
જી, આપનું નામ?
યસ, મારું નામ હિમાની છે. હું અમદાવાદથી છું. I am a motivational speaker and life coach. ભારતમાં અને વિશ્વમાં બહુ ઓછા ફિમેલ સ્પીકર્સ છે, ફિમેલ લેડી કોચ છે, જેની અંદર અ, હું વન ઓફ ધેમ છું અને મારું ઓર્ગેનાઇઝેશન છે હિમાનીઝ હેપીનેસ હબ. સો જેની અંદર અમે લોકો લોકોને લાઈફને હેપી કેવી રીતે બનાવવું, પોઝિટિવ કેવી રીતે બનાવવું એ શીખવાડીએ છીએ. મારો એક વિડીયો છે, તમે કદાચ ઘણીવાર જોયો હશે, બહુ જ વાયરલ વિડીયો છે, જેનું નામ છે લવ you જિંદગી. એટલે જીવનને ખુલીને જીવવું અને જીવનને પ્રેમ કરવો એ બહુ જરૂરી છે. આપણી આટલી ભાગાદોડીની લાઈફમાં છે ને, આપણે લાઈફને જસ્ટિસ નથી કરતા. આપણે બસ આમ જીવન કાપીએ જઈએ છીએ, જીવતા નથી.
ગુડ મોર્નિંગ, રિક્કિન વ્યાસ, સારથી ક્રિએશનથી, સારથી ઇવેન્ટ મીડિયા ગ્રુપ તરફથી. અમે આ વખતે surat માટે એક મોટિવેશનલ અને લાઈફ કોચ સ્પીકર્સ છે હિમાનીબેન, એમનું એક મોટિવેશનલ સેમિનાર લાવ્યા છે. લાઈફ ચેન્જિંગ સેમિનાર છે, which is like love you ज़िंदगी. अगर आप अपनी ज़िंदगी में कुछ अच्छा करना चाहते हो तो आपको अपनी ज़िंदगी से प्यार करना पड़ेगा. तो वो सेमिनार हम surat की जनता के लिए टोटल फ्री ऑफ कॉस्ट लाए हैं और उसमें डिफरेंट डिफरेंट प्रोग्राम्स हैं, वो कभी भी अटेंड कर सकते हैं. जैसे आज हमारा संजीव कुमार ऑडिटोरियम में ये इवेंट हो रहा है, so we having a good response from the people of Surat.
Bureau report, Janadesh news, Surat.